Banaskantha જિલ્લાના ડીસા તાલુકાના જૂના ડીસા ગામમાંથી આરોગ્ય સેવાઓને લઈને મહત્વપૂર્ણ માંગ સામે આવી છે. જૂના ડીસા ગામમાં હાલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એટલે કે PHC કાર્યરત છે. સરકાર દ્વારા તાજેતરમાં અહીંયા 1 કરોડ 66 લાખ રૂપિયાના ખર્ચે નવીન PHC બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, પરંતુ ગામના લોકો અને આસપાસના અનેક ગામડાઓના રહેવાસીઓની માંગ છે કે માત્ર PHC નહીં, પરંતુ પીએચસીને કન્વર્ટ કરીને CHC બનાવવામાં આવે, જેથી લોકોને પૂરતી અને આધુનિક આરોગ્ય સેવાઓ મળી શકે. આ મુદ્દે આજે જૂના ડીસાના લોકોએ ન્યૂઝ ચેનલના માધ્યમથી પોતાની માંગ રજૂ કરી હતી.
મારું નામ હસમુખભાઈ મોદી, ગામ જૂના ડીસા. અમારા ગામમાં ગુજરાત સરકાર દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મંજૂર કરવામાં આવ્યું છે, પણ લોકોની લાગણી અને માગણી એવી છે કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની જગ્યાએ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ફાળવવામાં આવે તો બહુ વધારે સારું રહેશે, કેમ કે 1 લાખની જનસંખ્યા થાય છે આજુબાજુના ગામડાની અને જૂના ડીસાની, અને 24 કલાક સારવાર પણ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં મળે. અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર બનાવવા માટે થઈને હકદાર છે જૂના ડીસા ગામ પંચાયત. વર્ષો પહેલાં પણ અમારા ગામમાં ડિલિવરીની સગવડો મળતી હતી, 24 કલાક ડૉક્ટરો અને સારવાર પણ મળતી હતી. અને ફરીથી જો સામૂહિક આરોગ્ય કેન્દ્ર બને તો બધી રીતે સારવાર મળે એમ છે. તો અમે પ્રવીણભાઈ માળી સાહેબને અને ગુજરાત સરકારનો પણ આભાર વ્યક્ત કરીએ એમ છીએ.
Bureau report, today Gujarati news.